મોટાભાઈ, પહેલા તો તમારું નામ કયો અમને.
મારું નામ ચેતનભાઈ ગોહિલ.
ક્યાં ગામથી આવો છો?
હું જામનગરથી આવી રહ્યો છું.
જામનગરથી. હવે આંખે પાટા બાંધવાનો મતલબ એવો થયો કે આંખો ખુલે ત્યારે ભગવાનને તમારે દર્શન કરવાના.
હા,
અને કેટલા દિવસથી તમે નીકળ્યા?
અમે ગુરુવારના રાતના નીકળ્યા છીએ.
ગુરુવારે રાતથી નીકળ્યા.
હા,
આજે લગભગ એક બે દિવસ થઈ ગયા છે ને પહોંચતા.
હજી બે દિવસ થઈ ગયા છે.
તમે રાતના આ પાટાને બધું એવી રીતના રાખો છો આંખે?
હા, રાતે ચોવીસ કલાક પાટો બને ત્યાં સુધી કાઢતો જ નથી હું, કારણ કે મારા મારી ભેગો ભગવાન ભેગો છે, એટલે મને ક્યાંય એવું થવા નથી દીધું કે મારી આંખ બંધ છે.
બરાબર. તમે આજે
મને આખું ખુલ્લી જ છે એવું જ દેખાય છે.
અને લગભગ આ વર્ષના જાઓ છો કે આજે ફરી તમે જાઓ છો?
ગયા વર્ષે હું પેલા પાંચ વર્ષ પહેલા ભગવાનની આ પદયાત્રી જોઈને મારું મન થતું કે હું જાઉં જાઉં, પણ મારો વારો નહોતો આવતો, એનો હુકમ નહોતો થતો. પણ પાંચ વર્ષ પછી જયારે ગયા વર્ષે મારો હુકમ થયો ને ત્યારે મેં મનમાં એક સંકલ્પ કર્યો કે મારા વાલા ત્યાં જ ભલે આટલા વર્ષે બોલાવ્યો છે ને, એટલે આજ અત્યારે હું ઘરેથી તારા દર્શન કરી નીકળીશ, આખે પાટો બાંધીશ અને દ્વારકાધીશના મંદિરમાં દર્શન કરી ત્યારે તારો પાટો આખો ખોલીશ. તે પછી ગયા વખતે ગયો તો આ વખતે એને મને સામેથી જગાડ્યો છે કે આજ તો ખેરે તું કરતાલ લઈને આવ અને મારી ભેગો રમતો રમતો હું તારી ભેગો છું, તને ક્યાંય વાર વાંકો નહીં થવા દઉં. આટલી મારી પાસે કૃપા છે મારા વાલાની.
તમે કેટલા જણા સાથે છો બધે?
આમાં અત્યારે એકવીસ જણાનું સંઘ છે. પહેલી વાર આવ્યો ત્યારે અમારી ભેગા સાત આઠ જણા જ હતા. આજે ખેર એકવીસ જણાનું સંઘ છે અને બીજું હજી અમે પહોંચી ત્યારે પચાસ માણસો બીજા અમારે ભેગા આવવાના છે. અને મારી એવી ઈચ્છા છે કે કાર્યો ઠાકર આપણે બધાને ધૂળેટીનો રંગમાં એવો રંગ આવશે, એવો રંગ આવશે, બધાને આનંદ વિભોર કરી દેશે. અને મારી ભેગા જેટલા કોઈ ભક્તો આવ્યા છે, સેવા કરે છે, એ બધાની ઈચ્છા મારો કાર્યો ઠાકર પૂરી કરે એવી મારી આશા છે.
સારું, હવે તમે અમને એકાદું ભજન સંભળાવી દો, ભગવાનનું નામ લઈ લ્યો.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે. બોલીએ શ્રી દ્વારિકાધીશ કી રાધે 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 જય શ્રી રાધે.
ભાઈ હતા, એક બેન પણ છે, એ મોર નીકળી ગયા છે કે એ લોકો આંખે પાટા બાંધીને જાય છે. અલગ અલગ રીતે ભક્તો જતા હોય છે, આ લોકો આંખે પાટા બાંધીને જાય છે. ચાલો આગળ પણ જાય. આગળ આપણે તડકાથી બચાવવા માટે યાત્રિકો માટે શેરડીના રસની ને એવી બધી પણ ઘણા બધા કેમ્પો છે, ઠેક ઠેકાણે એવા કેમ્પો છે, એ પણ આપણે તમને હું બતાવું. ચાલો હવે આપણે પાછા આગળ જઈએ. હવે આપણે આ બીજું છે કે અહીંયા ચા કોફી એ પણ મળે છે. આ લોકો રાજકોટથી આવેલા છે અને લગભગ યાત્રિકો નીકળે ને એ લોકોને ધરાર પાય છે. તો આપણે જોઈએ, તમને હું બતાવું છું. આ લોકો ચા કોફી બધું જે યાત્રિકો નીકળે છે ને એ લોકોને ધરાર પાય છે. તમે જો હે ને, અહીંયા છે ને લગભગ બધી સુવિધા આપણે ચા પાણીની બધી યાત્રિકોને મળી રહે છે. આ લોકો રાજકોટનું ગ્રુપ છે, રાજકોટથી આવેલા છે. જો યાત્રિકો જે આવે છે ને એ લોકોને ચા પાણીની બધી વ્યવસ્થા પૂરી પાડે છે. ચા, નાસ્તો, કોફી. ચા બનાવે એ પણ હું તમને બતાવું. હવે તમે આ જો, આ લોકોનો જે પ્રવાહ આવે છે ને, અત્યારે સવાર સવારનો સમય છે એટલે ચા કોફી બે અહીં મળી રહ્યા છે તમને. બસ એવું પણ નથી કે મેં કઈ આ કેમેરો શૂટિંગ કરવા માટે આ લોકો તાણ કરે. હું અહીંથી નીકળ્યો ને ત્યારે પણ આ લોકો આવી જ તાણ કરતા હતા કે જે યાત્રિકો નીકળે છે ને એના માટે. હવે ચા બને છે ત્યાં હું તમને લઈ જાઉં. ચાલો, હું બનાવો છો મોટા ભાઈ કોફી? અને ચા કોફી બે છે ને આપણી પાસે અહીંયા આખો દિવસ કે સવાર સવારમાં જોઈએ? નહીં કઈ.
જય દ્વારકાધીશ.
ભાઈ તમારું નામ શું છે?
મારું નામ પરેશ મહેતા.
પરેશ મહેતા. કયા ગામથી આપણે આ કેમ્પ કરવા આવેલા છો?
અમે રાજકોટથી આવ્યા છીએ સાહેબ.
રાજકોટથી.
હાજી સાહેબ.
એટલે આ અહીંયા જ રાખેલો છે કે આગળ આગળ જતા જશો જેમ પબ્લિક જાય એમ?
ના, અમે કાલે સવારથી આવી ગયા છીએ અહીંયા.
સવારે અહીંયા ને અહીંયા.
હા.
કેટલી તારીખ સુધી આપણે ચાલુ રાખશું?
હે,
કેટલી તારીખ સુધી આ કેમ્પ રાખશું આપણે?
બસ આજ બપોર સુધી.
આજ બપોર સુધી.
આજ બપોર સુધી પાછા રાજકોટ બાજુ નીકળી જશો.
પાછા પાછા રાજકોટ બાજુ નીકળી જશો. અચ્છા, અને આ વર્ષનું તમે કરો છો કે સવારે જ આવ્યા છો?
હે,
તમે વર્ષના કેમ્પ કરો છો, વર્ષના કરો છો કે સવારે જ આવ્યા છો?
સવારે જ આવ્યા છીએ.
અચ્છા અચ્છા, સવારથી જ ચાલુ કીધું ને?
હા હા.
સારું સારું. તમારું નામ શું?
પરેશ મહેતા જૈનજી અમે.
એવું ને, જૈન છો તમે?
હા હા.
સારું સારું. તો આ ભાઈ આપણે પરેશભાઈ હતા, એમની પણ મુલાકાત મેં તમને કરાવી. લગભગ યાત્રિકો છે ને હજારોની સંખ્યામાં અત્યારે દ્વારકા બાજુ જાય છે. દ્વારકામાં પણ ઘણી બધી ભીડ છે. હવે આપણે આગળ જઈએ, આગળ કંઈક ઠંડા કોલ્ડ ડ્રિંક ને એવું કંઈ પણ વિતરણ થતું હોય એ પણ. હા મિત્રો, આપણે છે ને અત્યારે દ્વારકાથી ખંભાળિયાથી દ્વારકા બાજુ જાય છે. ત્યાં રસ્તામાં મિત્રો છે જે તરબૂચનું વિતરણ કરે છે કે આ લોકો જે સંઘમાં હાલીને જાય છે ને એ લોકોને તરબૂચનું ને એવું વિતરણ કરે. ચાલો એને પણ મળીએ, તમને એ પણ બતાવું. અને લગભગ માણસો ઘણા બધા ઘણી બધી સંખ્યામાં જાય છે. આ લોકો અત્યારે ને તરબૂચનું વિતરણ કરે છે. બધા જેટલા પણ આ પ્રવાસીઓ નીકળે છે ને એના માટે જ છે આખું.
મોજ મીઠા, મોજ મીઠા.
ઠંડાનું પણ વિતરણ ચાલુ છે, એ આગળની સાઈડે છે. તમે યાત્રિકો જોઈ શકો છો. જય દ્વારકાધીશ. ચાલો તો હવે પાછા આપણે આપણે આગળ જઈએ. આગળ અમુક શેરડીના સ્ટોલ, શેરડીના રસના સ્ટોલ ને એવા ઘણા બધા છે, ત્યાં પણ તમને આપણે મુલાકાત કરી. આ લોકો અત્યારે તરબૂચનું વિતરણ ચાલુ છે અને લગભગ બેથી બાર તારીખ સુધી આ લોકોનું ચાલુ જ રહેશે. આ એક બોલેરો ખાલી થાય એટલે પાછો બીજો લઈ આવે છે આ લોકો. જય દ્વારકાધીશ.